અસ્સલામુ અલૈકુમ. કેમ છો બાળકો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી, ધોરણ સિનિયર કે.જી, વિષય ગુજરાતી. બાળકો, આજે આપણે વિષયાંગમાં ડને કાનો દાથી ફને કાનો ફા સુધીના મૂળાક્ષરોની ઓળખ વિશે શીખીશું. બાળકો, આપણે આગળના તાસમાં ડને કાનો દા, ઢને કાનો ઢા, અણને કાનો અણા, તને કાનો તા અને થને કાનો થા સુધીના મૂળાક્ષરો શીખી ગયા હતા. ચાલો બાળકો, હવે આપણે આગળના મૂળાક્ષરો શીખીશું. થને કાનો થા પછી શું આવશે? દને કાનો ડા. આ શું છે? ડ, ડડાનો ડ. એની બાજુમાં ઉપરથી નીચે સુધી ઊભી લાઈન કરીને થોડું વાળવાનું છે. આને શું કહેવાય? કાનો. આને શું કહેવાય? કાનો. આપણે આ મૂળાક્ષરને કેવી રીતે વાંચીશું? ડને કાનો ડા, ડને કાનો ડા. ડને કાનો ડા પછી શું આવશે? ધ. આ મૂળાક્ષરને આપણે કેવી રીતે વાંચીશું? ઢને કાનો ઢા, ધને કાનો ઢા. ધને કાનો ધા પછી શું આવશે? ન. નને કાનો ના, નને કાનો ના. નને કાનો ના પછી શું આવે? પ. પને કાનો પા, પને કાનો પા. ફને કાનો ફા, ફને કાનો ફા. બાળકો, આપને સ્કૂલમાંથી ગુજરાતીની ચોપડી આપી છે. એમાં પાના નંબર 28 પર દને કાનો દાથી ફને કાનો ફા સુધીના મૂળાક્ષરો વ્યવસ્થિત બોલી બોલીને લખવાના છે. ચલો બાળકો, હવે આપણે ફરી આવતા તાસમાં મળીશું. અલ્લાહ હાફિઝ.